નમસ્કાર, ગુડ મોર્નિંગ. દિવસની શરૂઆત કરીશું ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સથી. ન્યાયની પ્રક્રિયામાં પારદર્શકતા ખૂબ જરૂરી છે. Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સમાં 7 મહિનામાં 15 ફાઇલો ગુમ થયાની માહિતી સામે આવી છે. હકીકત જાણી હાઈકોર્ટ પણ ચોંકી ઉઠી છે. ચોરીઓ અટકાવવા શહેરના અડધા પોલીસ સ્ટાફ રોજ નાઇટ પેટ્રોલિંગ કરે છે, તેમ છતાં ચોરીઓ થઈ રહી છે. યુક્રેનના ગામોમાં રશિયાની આગેકૂચ. એલોન મસ્કનું વધુ એક અફેર, 4 સ્ત્રીઓ સાથે સંબંધોથી 13 સંતાન. ગમે એટલા ધનાઢ્ય હો પણ તમારું કેરેક્ટર અને કિરદાર કેવું છે એના પરથી બધું નક્કી થતું હશે. પીએલઆઈ સ્કીમ થકી થઈ રહેલા નિકાસ લાભો પર ટ્રેડ વોરનું ગ્રહણ લાગવાની આશંકા છે. ડોલર સામે રૂપિયો ગગડતાની સાથે જ અમેરિકા માટે 20,000 ખર્ચવા પડશે, વધુ ખર્ચવા પડશે. ઉનાળા વેકેશનમાં વિદેશ પ્રવાસ મોંઘા થયા છે. મોહસિન પઠાણના હાથ પર અન્ય હિન્દુ યુવતીના નામનું પણ ટેટુ છે. લવ જેહાદમાં પકડાયેલા મોહસિન, જેણે મનોજ સોની તરીકેનું નામ ડિક્લેર કર્યું, ભાંડો ત્યાં ફૂટ્યો જ્યાં બાઇક લેવાની થઈ અને લોન લેવાની થઈ. મિત્રો, એક પછી એક લવ જેહાદના કિસ્સાઓ વધી રહ્યા છે, તેવામાં ફરી એકવાર મોહસિન નામના વ્યક્તિનો લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે. એના હાથ પર અન્ય એક હિન્દુ યુવતીનું ટેટુ પણ છે, તેના નામનું ટેટુ છે. સુરતમાં ચેકિંગથી Vadodara માં આવેલો યુવાન ગાંજાના જથ્થા સાથે ઝડપાયો છે. કરજણ નગરપાલિકા અને તાલુકા પંચાયતની પેટા ચૂંટણી માટે આજથી મતદાન. દિલ્હી રેલવે સ્ટેશન પર ધક્કામુક્કી, 3 બાળકો સહિત 15ના મૃત્યુ. નરેન્દ્રભાઈ મોદીજી જેઓ વડાપ્રધાન છે તેઓ ટ્વીટ કરીને દુઃખ પણ વ્યક્ત કર્યું છે. મધ્ય Gujarat વીજ કંપનીના 88,575 ગ્રાહકોનું 12.24 કરોડનું બિલ હજી બાકી છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. કામોના 1 કલાક પણ વધે તો જીડીપીમાં 1.7%નો વધારો થશે. તણાવ એટલે મગજને ઓઇલ મળી રહ્યું નથી, મેડિટેશન કરો સદગુરુ. ખૂબ જરૂરી વસ્તુ છે મેડિટેશન. 24 કલાક દરમિયાન જ્યારે માણસ 8, 10, 12, 14 કલાક કામ કરતો હોય તે વેળા તેને મેડિટેશનની ખૂબ જરૂર છે. એનો મતલબ એને એક આપણી સિમ્પલ ભાષામાં ઓઇલ કહેવાય કે મગજને મેડિટેશન નથી મળતું, તેને લઈને તણાવ વધી રહ્યો છે. ડ્રોનબાજ આંખ પરથી પટ્ટી હટતા જ કે ટ્રેનરની સીટી વાગતા જ ડ્રોનનો દબોચવા અમ્યુઝ અવની ઉડી રહી છે. તેલંગાણા પોલીસના દેશની પહેલી ગરુડ સ્ક્વોડ તૈયાર છે. કરજણમાં બળવાખોરી વચ્ચે ધારાસભ્ય અક્ષય પટેલ, જિલ્લા પ્રમુખ સતીશ પટેલનું પાણી મપાશે. નાનકડા પણ સતત લીધેલા નિર્ણયથી લાંબા સમય સુધી ટકવાના પરિણામ મળે છે. સ્મોલ મિડ કેપમાં હજુ પણ ગભરામણ છે. નિફ્ટી 22,200ના મજબૂત સપોર્ટ પર.
સીબીએસઈના 9 કેન્દ્રો પર ધોરણ 10ની પરીક્ષાનો પ્રારંભ થયો છે. 4000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આજવા પ્રતાપપુરાના ઊંડા કરાશે. કોન્ટ્રાક્ટરે મફત ખોદકામ કરી માટી લઈ જવાની શરત મૂકી છે. 10 વર્ષમાં Gujarat ની બેંકો સાથે 25,000 કરોડની ઠગાઈ આચરવામાં આવી છે. બજેટમાં ગિફ્ટ પ્લાન, ઇન્વેસ્ટમાં ટેક્સ ફ્રી સિટી ડિક્લેર. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ઈડીએ રૂપિયા 1646 કરોડનું અત્યાર સુધીનું સૌથી મોટું ક્રિપ્ટો ફંડ જપ્ત કર્યું છે. અમેરિકાના 14 રાજ્યોએ એલોન મસ્કની સત્તાનો પડકારતો દાવો કોર્ટમાં દાખલ કર્યો છે. સોનાનો મુગટ, સોનાની તલવાર, જયલલિતાની જપ્ત કરાયેલી વસ્તુઓમાં તમિલનાડુ સરકારને સોંપવામાં આવી છે. લીમખેડા હાઈવે પર ઉભેલી ટ્રક સાથે ટ્રાવેલર અથડાતા 4ના મોત, 5થી વધુ લોકો ઘાયલ થયા છે. ધોરણ 10 સીબીએસઈની પરીક્ષા, અંગ્રેજીનું પેપર સરળ, વિદ્યાર્થીઓ ગેલમાં. Vadodara માં મુખ્ય કાસોની સફાઈની કામગીરી પૂરજોશમાં, 20 દિવસમાં 30 કિલોમીટરનું લક્ષ્ય છે. કનૈયાએ મોબાઈલમાં 95,862 ડાયલ કરતા ટેકનિકલ ટીમે કામે લાગી. સ્વરાજ્ય ચૂંટણીમાં 157 ઉમેદવારનું ભાવિ ઘડાશે. આણંદની સગીરા પર 3 જણે સામૂહિક દુષ્કર્મ ગુજારી વિડીયો ઉતારી લીધો છે. રહેણાંક અને કોમર્શિયલ સહિતના એકમો અધધ એટલે કે રૂપિયા 12.24 કરોડના વીજ બિલ બાકી છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. મેં મસ્કના 13મા બાળકને જન્મ આપ્યો છે. એસ્લી ક્લિયર ટ્રમ્પના એમએજીએ સમર્થક લેખિકા અને કોલમિસ્ટ પણ છે. કુંભમાંથી પરત ફરી રહેલા ગુજરાતીઓને કાળ ભેટ્યો, પતિ પત્ની સહિત 4ના મોત, 6ને ઈજાઓ થઈ છે. ભગવાન તેઓની આત્માને શાંતિ અર્પે. કેનેડામાં અકસ્માતમાં ભરૂચનો વિદ્યાર્થી, અમદાવાદની વિદ્યાર્થીની સહિત 3ના મૃત્યુ નિપજ્યા છે. કહાની સ્કૂલમાં બુલિંગ, ડાર્ક કોમેડિયન સુંદીની મેં સમય હું. માંગરોળ ગેંગરેપ કેસમાં બંને આરોપી દોષિત જાહેર, સોમવારે ચુકાદો. 6 લાખના ખર્ચે બનેલો તાલુકા પંચાયત કચેરી સુધીનો આરસીસી રોડ માત્ર 2 વર્ષમાં ખખડધજ હાલતમાં જોવા મળ્યો છે. આજે કરજણ નગરપાલિકાની 28 બેઠકો પર ચૂંટણી. સીબીએસઈની ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાનો પ્રારંભ. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. નવી દિલ્હી રેલવે સ્ટેશન પર ભાગદોડ મચી, 15 જેટલા લોકોના મૃત્યુ નિપજ્યા છે. શહેરના બદામણી બાગમાં નવું ફાયર સ્ટેશન અને આર્ટ ગેલેરી શરૂ કરાઈ છે. ઘણા સમયથી આર્ટ ગેલેરીની માંગ હતી. Vadodara ના 88,000 ગ્રાહકોની વીજ બિલની રૂપિયા 12.24 કરોડની રકમ બાકી છે. મહાકુંભ માર્ગ દુર્ઘટના, છત્તીસગઢના તીર્થયાત્રીથી ભરેલી બોલેરો કાર બસ સાથે ટકરાઈ છે, 10ના મૃત્યુ નિપજ્યા છે.
હવે એન્ટી વેલેન્ટાઇન વીકની ઉજવણી ચાલુ થઈ ગઈ છે. આજે 38.86 લાખથી વધુ વોટર્સ 4374 ઉમેદવારોમાંથી 1677 પ્રતિનિધિને ચૂંટશે. કૂતરાઓએ શિયાળને ઈજા પહોંચાડી છે. ઘરના વાડા પાછળ બેસી રહ્યું હતું, તે જ વેળાએ તેને ઈજા પહોંચાડી છે. વાઘોડિયાના નર્મદપુરનો આ કિસ્સો છે. બીસીએને ડબ્લ્યુપીએલની 6 મેચ માટે બીસીસીઆઈને રૂપિયા 3 કરોડ રૂપિયા આપશે. ધોરણ 10નું અંગ્રેજી ભાષા અને સાહિત્યને લગતું પ્રશ્નપત્ર સહેલું નીકળ્યું. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકા ભારતને F-35 fighter jet આપવા તૈયાર. મોદી મારાથી ઉત્તમ નેગોશિએટર છે. ટ્રમ્પ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. ટેરર લીકના કારણે જમ્મુ કાશ્મીરના 3 સરકારી કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કુંભમાં જઈ રહેલા શ્રદ્ધાળુઓ ભરેલી બોલેરો બસ સાથે અથડાઈ 10 જેટલા લોકોના મૃત્યુ નિપજ્યા છે. ઓઢવામાં લૂંટારુઓએ મોડી રાત્રે વેપારીને છરીના ઘા ઝીકી 4.10 લાખની મત્તાની લૂંટ ચલાવી છે. પાટણમાં ભૂમાફિયાઓ દ્વારા નિવૃત્ત બીએસએફ જવાન પર હુમલો કરતા રોષ જોવા મળ્યો છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ છે. સર્વોત્તમ ડેરીમાં આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ 2025ની ઉજવણી કરવામાં આવશે. ફાઇનલ મેચ હાર્યા બાદ મોહમ્મદ રિઝવાન ગુસ્સે ભરાયો, ટીમની નબળાઈ જાહેર કરી છે.